Hello friends, this paper number 4 and we are on 13 sum. 11મા દાખલા પર છે. કૈલાસની હાલની ઉંમર તેની દીકરી પ્રેરણાની ઉંમરના 6 ગણા કરતાં 2 વર્ષ ઓછી છે. કૈલાસની હાલની ઉંમર તેની દીકરી પ્રેરણાની ઉંમરના 6 ગણા કરતાં 2 વર્ષ ઓછી છે. ઓકે, પહેલાં આપણે આટલું જ સ્ટેટમેન્ટ વાંચીએ. ઓકે, હવે આમાં કૈલાસની ઉંમર કોના આધારે આપણને મળી શકે? તો પ્રેરણાની ઉંમરના 6 ગણા કરતા. કોની ઉંમરના 6 ગણા કરતા? પ્રેરણાની. એટલે પ્રેરણા આધાર છે. પ્રેરણાની ઉંમરના આધારે મને કૈલાસની ઉંમર ખબર પડે છે, એટલે હું પ્રેરણા માટે ધારીશ એક્સ. કૈલાસ માટે કેમ એક્સ નહીં ધારીશ? Because કૈલાસની ઉંમર પરથી પ્રેરણાની ઉંમર ખબર નથી પડતી. કૈલાસની ઉંમર is compared to the Prerna's age. પ્રેરણાની એજથી એને કમ્પેર કરવામાં આવે છે. તો પ્રેરણાની ઉંમરના 6 ગણા કરતા કૈલાસની હાલની ઉંમર, તો હું પ્રેરણા માટે ધારીશ એક્સ, રાઈટ? તો કૈલાસની હાલની ઉંમર તેની દીકરી પ્રેરણાના ઉંમરના 6 ગણા કરતા. ઓકે, હવે આપણે મેદાનમાં આવી જઈએ અને ઇક્વેશનને આપણે ઇક્વલ કરીએ. તો કૈલાસની હાલની ઉંમર કેટલી થશે? તો પ્રેરણાની હાલની ઉંમરના 6 ગણા કર્યા એટલે 6x અને એમાંથી 2 ઓછા કર્યા, એટલે કૈલાસની હાલની ઉંમર કેટલી હશે? 6x minus 2. તો કૈલાસની હાલની ઉંમર દીકરી પ્રેરણાના 6 ગણા કરતા 2 વર્ષ ઓછી છે. 5 વર્ષ પછી, આફ્ટર 5 યર્સ, તો કૈલાસની ઉંમર 5 વર્ષ પછી કેટલી થશે? 6x minus 2 plus 5, 6x plus 3, minus plus minus, પાંચમાંથી બે જાય બે જાય ત્રણ, મોટી સંખ્યાનું ચિહ્ન. પ્રેરણાની ઉંમર કેટલી થશે? તો પ્રેરણાની ઉંમર આજે કેટલી છે? તો પ્રેરણાની ઉંમર આજે છે એક્સ, તો 5 વર્ષ પછી એક્સ પ્લસ 5. ઓકે, 5 વર્ષ પછી તેમની ઉંમરનો ગુણાકાર 330 થાય છે. તો 5 વર્ષ પછીની બંને ઉંમર જે આપણને મળી, 6x plus 3 અને એક્સ પ્લસ 5, બંનેનો ગુણાકાર આપણે લખી દઈએ 330. તો I will write like this, right? Okay, હવે બંને ક્વેશ્ચન બની ગયા, અડધું કામ તમારું અહીંયા જ પતી ગયું. હવે इसका इसके साथ, સો इसका इसके साथ, so x into 6x, 6x square, x into 3, 3x, 5 into 6x, 30x and 5 into 3, 15 is equal to 330. હવે 6x square, આ બંને સજાતીય પદો કહેવાય, 3x અને 30x, તો થશે 33x, right? 330 આ બાજુ આવ્યું તો માઇનસ 6x square 33x, 330માં 315, 315, મોટી સંખ્યાનું ચિહ્ન. બધામાંથી મેં ત્રણ કોમન લખ્યું. હવે કોમન કર્યા પછી મારે 105 ગુણ્યા 2, 210ના એવા ભાગ પાડવાના કે મને 11 મળે. ઓકે, હવે ભાગ પાડવામાં હું એક્સપ્લેનેશન નથી આપતો, બટ તમારે શું કરવાનું? આ રીતે ઊભી લાઈન પાડીને 210ના નાના નાના ભાગ પાડી દેવાના અને એમાંથી બે ટીમ બનાવવાની. કે let me explain, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થશે. Let start with 2. 2 1 za 2, 2 5 za 10, 2 5, sorry, not 2 5. Now this is 105 and now I must use 5. So 5 2 are 10, 5 1 3 7 7 1. હવે આમાં તમારે ટીમ બનાવવાની 11 આવે એવી. ઓકે, તો I think 7 તાલી 21 અને એમાં 10 જાય તો 11. હવે મારે જવાબ પ્લસમાં જોઈએ છે એટલે પ્લસ 21 માઇનસ 10, ગુણાકાર મારે માઇનસમાં જોઈએ છે, માઇનસ 105. ઓકે, મારા ભાગ પડી ગયા. 11 x 2x square plus 11x minus 105 અને મેં ભાગ પાડ્યા 21 ઓછા 10, રાઈટ? વત્તા 21 ઓછા 10. પહેલા બંનેમાંથી x common, અંદર 2x plus 21, 5 common, 2x plus 21, બંનેના બરાબર 0. તો લાઈક this મને આન્સર મળ્યો x બરાબર 5, માઇનસ 21 અપોન 2 એટલે માઇનસ મેચ શક્ય નથી. તો જે પ્રેરણા દીકરી છે એની હાલની ઉંમર કેટલી થઈ? 5. તો કૈલાસની ઉંમર કેટલી થશે? તો કૈલાસની હાલની ઉંમર થશે, કૈલાસની હાલની ઉંમરનું જે ઇક્વેશન હતું એમાં કિંમત મૂકીએ 6x plus 3. તેથી કૈલાસની હાલની ઉંમર, તો કૈલાસની હાલની ઉંમર 6x minus 2, sorry, so 6x minus 2ની અંદર આપણે કિંમત મૂકીએ 6x minus 2, 6 એક્સની જગ્યાએ 5 minus 2, 30 minus 2 is equal to 28, right? તો હાલની ઉંમર 28. હવે અંદર ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન શું પૂછ્યો છે કે પ્રેરણાનો જન્મ થયો ત્યારે કૈલાસની ઉંમર, તો પ્રેરણા અત્યારે 5 વર્ષની છે, તો એનો જન્મ 5 વર્ષ પહેલા થયો હશે. તો અત્યારે કૈલાસની એજ 8 વર્ષની છે, તો 5 વર્ષ પહેલા એ 23 વર્ષનો હશે, રાઈટ? તો 23 વર્ષની ઉંમરે પ્રેરણાનો જન્મ થયો હશે. જ્યારે કૈલાસ 23 વર્ષનો હશે ત્યારે પ્રેરણાનો જન્મ થયો હશે. I think it's very very clear. Next, okay, H જેટલી શિરોલંબ ઊંચાઈ, શિરોલંબ ઊંચાઈ એટલે સીધી ઊંચાઈ, સ્લેન્ટ હાઇટ, ત્રાસી ઊંચાઈ, શિરોલંબ વર્ડ વાપરે છે એટલે સીધી ઊંચાઈ તમારે ગણી લેવાની. ઓકે, ઉડી રહેલા જેટ વિમાનમાંથી જમીન પર રહેલા બે ટેન્કના અવસેધ કોણ અહીંયાથી જોવામાં આવે છે. બે ટેન્કના અવસેધ કોણ, તો this is tank 1, this is tank 2. બે ટેન્કના અવસેધ કોણ, so this one and this one, બે ટેન્કના અવસેધ કોણ ના માપ આલ્ફા અને બીટા છે. હવે મેં તમને આગળના વિડીયોઝમાં મેં એક વસ્તુ તમને કીધી છે કે જેમ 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 તમે નજીક આવતા જાઓ, suppose this is tower, જેમ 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 નજીક આવતો જાય એમ એંગલ વધતો જાય. તો એણે શું કીધું છે કે બે એંગલ છે આલ્ફા એન્ડ બીટા, એમાં આલ્ફા મોટો છે બીટા કરતા. So I must take alpha here and beta here. મારે અહીંયા જ આલ્ફા બીટા લેવું પડે, because જેમ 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 નજીક આવતો જાય એમ એંગલ વધતો જાય, તો અહીંયા આલ્ફા, અહીંયા બીટા. તો બે ટેન્ક વચ્ચેનું અંતર શોધો. તો બે ટેન્ક વચ્ચેનું અંતર, મતલબ બે ટેન્કના વચ્ચેના અંતર માટે આ આપણે પ્રૂવ કરવાનું છે. તો બે ટેન્ક એટલે સીડી, એટલે ઇન શોર્ટ તમારે સાબિત કરવાના દાખલામાં પહેલા નક્કી કરવાનું કે મારે પ્રૂવ શેની માટે કરવાનું છે, તો સીડી માટે, રાઈટ? સીડી એ બંને ટેન્ક છે ને, એ બંને વચ્ચેનું ડિસ્ટન્સ મારે પ્રૂવ કરવાનું છે. તો મારે પ્રૂવ શેને કરવાનું છે એને મારે સમીકરણની અંદર એકલું પાડવાનું. ઓકે, હવે અહીંયા એ નામ છે. ઓકે, હવે ત્રિકોણ એબીસીમાં આપણે આવી જઈએ. હવે એબીસીમાં this is નાનું ટ્રાયંગલ એબીસી, હું હાઇલાઇટ કરીને બતાવું છું. I have an highlighter. ABC, એબીસીની અંદર તમે ટેન લીધું, અહીંયા થીટા લીધું, તો સામેની બાજુ કઈ થશે? એબી અને પાસેની બાજુ બીસી. સો ટેન આલ્ફા. તમે ક્વેશ્ચન થાય છે કે અહીંયા જ આલ્ફા કેમ? જેમ જેમ નજીક આવતો જઈએ એમ આલ્ફા વધારે ને ક્વેશ્ચનમાં કીધું છે કે આલ્ફા ગ્રેટર ધેન બીટા, એટલે મેં અહીંયા આલ્ફા લીધું. Okay, so tan alpha is equal to AB upon BC. AB is equal to what? AB is equal to એને કીધું છે એચ, એચ જેટલી શિરોલંબ ઊંચાઈ છે, તો અહીંયા હું લખીશ એચ. તો અહીંયા એચ અપોન બીસી, બરાબર છે? બીસી ને મેં એકલો પાડી દો, એચ અપોન ટેન આલ્ફા. એ જ રીતે બીજું ટ્રાયંગલ લઈ લો, એની અંદર એબી અપોન બીડી, બરાબર છે? એબી અગેન એચ અને બીડી બરાબર શું લખાશે? BC plus CD. Okay, so tan beta is equal to, tan બીટાને આ બાજુ BC plus CD is equal to h upon tan beta. હવે બીસી ની કિંમત આમાં મૂકી દીધી. શું છે? બીસી ની કિંમત છે ટેન આલ્ફા. તો આ ઇક્વેશનમાં બીસી ની જગ્યાએ મેં લખી દીધું tan alpha plus CD is equal to h upon tan beta. હવે મારે પ્રૂવ શેની માટે કરવાનું છે? મેં તમને પહેલા જ કીધું, સીડી માટે. પહેલા જ નક્કી કરી લો કે પ્રૂવ શેની માટે કરવાનું છે. ઓકે, તો CD is equal to h tan beta minus h tan alpha. હવે તમને એવું લાગે છે આપણે સાબિતી તરફ કશેક કશેક જઈ રહ્યા છે? Yes. Okay, CD is equal to, અહીંયા મેં એલસીએમ લીધો, રાઈટ? ટેન બીટાને કેટલાથી મલ્ટીપ્લાય કર્યો? ટેન આલ્ફા. એનો એલસીએમ થાય tan alpha tan beta, right? Tan આલ્ફાને કેટલાથી multiply કરો તો ટેન બીટા આવે, ટેન બીટા. તો ઉપર થશે h tan alpha minus h tan beta, નીચે tan alpha tan beta, right? આ બંનેમાંથી એચ કોમન, સો અંદર વધશે tan alpha minus tan beta, નીચે tan alpha tan beta. Alpha beta મલ્ટીપ્લાયનો નિયમ છે, 5 ગુણ્યા 10 કરો કે 10 ગુણ્યા 5 કરો, ટેન આલ્ફાને ટેન બીટાથી કરો કે ટેન બીટાને ટેન આલ્ફાથી કરો, સરખું જ. તો this is proved. સાબિત કરવાનો દાખલા તમે પ્રેક્ટિસ કરશો એટલે you will not find it difficult. તમને એ પછી અઘરા લાગશે નહીં. ઓકે, 7 મીટર વ્યાસવાળો 30 મીટર ઊંડો એક કૂવો ખોદવામાં આવે છે અને તે દ્વારા 30 ગુણ્યા 10ની જગ્યામાં સમથળ વ્યાસપીઠ બનાવવામાં આવે છે. વ્યાસપીઠની ઊંચાઈ શોધો. ઓકે, આ ચેપ્ટરનો જે આખા ચેપ્ટરના એક્સપ્લેનેશનનો વિડીયો મૂકીશ ને એની અંદર મેં એક ઇમ્પોર્ટન્ટ રૂલ બતાવ્યો છે કે ક્યારે મને ખબર પડે કે બંને આકારોના સમીકરણ ઇક્વલ ટુની આજુબાજુ લખવાના છે. પહેલી વસ્તુ કે આને ખાડો ખોદવામાં આવે છે એટલે એની અંદરથી બધી માટી નીકળશે. કેટલી માટી નીકળશે કઈ રીતે ખબર પડશે? એનું ઘનફળ શોધવાથી, શેમાં કેટલું પાણી આવશે, શેમાં કેટલું પેટ્રોલ આવશે. તો એ કૂવો ખોદવાનો છે, તો એ કૂવામાંથી જેટલી માટી નીકળશે એ ઘનફળ દ્વારા શોધી શકાય અને એ માટી દ્વારા આ સમથળ વ્યાસપીઠ બનાવવાનો છે. ઓકે, સો let start. કૂવાનો વ્યાસ છે 7, રાઈટ? તો એની ત્રિજ્યા કેટલી થશે? 3.5. ઓકે, પછી કૂવાની ઊંચાઈ કેટલી છે? તો જે એની ઊંડાઈ છે, ડેપ્થ છે, એની ઊંચાઈ છે, રાઈટ? તો 30 મીટર. ઓકે, હવે એનામાંથી 30 ગુણ્યા 10 જગ્યામાં સમથળ વ્યાસપીઠ બનાવવાનો છે. ઓકે, પછી સમથળ વ્યાસપીઠ. હવે મને કેવી રીતે ખબર પડી કે એ વ્યાસપીઠ જે છે ક્યુબોઇડલ હશે? તો જુઓ, ક્યુબોઇડલ એટલે લંબઘન. સો લાઈક this, Like this. તો એ લંબઘન જ હોય, because જુઓ, આને લંબઘન કહેવાશે. This is cuboidal, right? તો આમાં બે અલગ અલગ માપ છે. જો બંને માપ કહેતા કે ભાઈ 30 ગુણ્યા 30 અથવા 10 ગુણ્યા 10, તો સમઘન બનતે, બધી બાજુ સરખી. મારે actually this is not perfect, હું એક બીજું બનાવું છું that will make the concept very very clear, like this, right? કેમ કે બે માપ અલગ અલગ છે. તો આવું, તો આને આપણે કહીશું લંબઘન, પેલાને કહીશું આપણે ખાલી ઘન. ઇંગ્લિશમાં આને કહેવાશે cuboidal, like this, like this. તો આવું કંઈક મારે બનાવવાનું છે. ઓકે, હવે એલ બરાબર 30 મીટર અને બી બરાબર this, right? હવે આ સ્ટાન્ડર્ડ ફોર્મેટ જ હોય. જ્યારે લંબચોરસ હોય ત્યારે લંબાઈ પહોળાઈ જ લખે, એટલે મેં એલ બી 30 લઈ લીધું. અને વ્યાસપીઠની ઊંચાઈ શોધવાની છે, તો ક્યુબોઇડલના ક્ષેત્રફળનું સૂત્ર છે એલ બી એચ, એમાં એચ મિસિંગ છે. ઓકે, હવે બંનેના ઘનફળના સૂત્રો ઇક્વલ ટુની આજુબાજુ લખો. વ્યાસપીઠનું ઘનફળ. હવે કૂવાનું ઘનફળ, તો કૂવો કયા શેપનો છે? 60 ઊંડો એક કૂવો ખોદવામાં છે, તો એ બી 7 મીટર વ્યાસવાળો અને 30 મીટર ઊંડો, એટલે સર્ક્યુલર હશે. વ્યાસ આપ્યું છે, ત્રિજ્યા આપી છે, એટલે ગોળાકાર હશે. તો આપણે કૂવાનું ઘનફળ, તો કૂવાનું ઘનફળ pi r square h, right? કૂવો કંઈક કંઈક આવો હશે. Let me draw so that you can understand, right? નળાકાર શેપની અંદર થઈ જશે, નળાકાર શેપની અંદર થઈ જશે, right? No, not like this, yeah. નળાકાર શેપની અંદર કૂવો હશે, નળાકાર, રાઈટ? આવો કૂવો હશે અને એની ત્રિજ્યા આપણને આપી છે. તો આ નળાકાર શેપની અંદર છે, સિલિન્ડ્રિકલ શેપની અંદર છે, એટલે એનું મેં સૂત્ર લગાવી દીધું. અને વ્યાસપીઠનું ઘનફળ LBH, right? LBH એનું ફોર્મ્યુલા છે. ઓકે, હવે 22ના છેદમાં 7. તો અહીંયા પાઈની કિંમત કેમ મૂકી? અમુક વાર નથી મૂકતો. જો બંને બાજુ પાય હોતો તો પાઈ પાઈ ઉડી જતો. અહીંયા આ બાજુ પાઈ નથી, એટલે મેં કિંમત મૂકી, બરાબર છે? આર સ્ક્વેર એટલે બે વખત એચ 30. જુઓ, એચ એક મિસિંગ છે. હવે બધું આપણે હેરાફેરી કરીએ, રાઈટ? ઓકે, સો 22 ગુણ્યા 5 ગુણ્યા 35. કેમ? તો કે મેં અહીંયા એક કરી નાખ્યું કે 7 5 35, એટલે ત્યાં 5 આવી ગયું. બાકી બધું એમનું એમ છે. નીચે 100 હોય ને તો જનરલી રહેવા દેવાના. પૂછો કેમ? તો એનું ડિવાઈડ કરવાનું બહુ ઇઝી પડે. ફોર એક્ઝામ્પલ, 1000 ડિવાઈડ બાય 10 કરવાનું, 1000, સોરી સોરી સોરી, 35 55 ડિવાઈડ બાય 100 કે તો સિમ્પલી બે પોઈન્ટ કાપી લેવાના, 35.55. એટલે નીચે 100, 1000 એવી સંખ્યા હોય ને તો ડિવિઝન બહુ ઇઝી પડે. અને આ બાજુ થશે 300 એચ. ઓકે, હવે અહીંયા બધાનું મલ્ટીપ્લાય, નીચે 100, અહીંયા 300 h, 0 0 cancel, 11 55, 300, 300 આ બાજુ આવશે, રાઈટ? ઓકે, તો 3.85 આ બધાનું મેં ડિવાઈડ કરી નાખ્યું, તો એચ બરાબર મને મળી ગયું 3.85 અને એનો યુનિટ કેવા છે? મીટર. ક્વેશ્ચનમાં બધું મીટરમાં છે, મીટર સ્ક્વેર નહીં. આ એરિયા ક્ષેત્રફળ નથી, આ ખાલી ઊંચાઈ છે, જે વ્યાસપીઠ બનાવવાની ઊંચાઈ છે, એટલે આનો જવાબ ખાલી લખાશે મીટરમાં. Let's go next.
ઓકે, હવે there are 80 semi વ્યાસ અને 30 સેમી ઊંચાઈવાળા ઘઉંના શંકુ આકારના 15 ઢગલા છે. આ ત્રિજ્યાવાળા નળાકારમાં આ ઘઉં ભરવામાં આવે છે. સાંભળો, ઘઉંના ઢગલા કર્યા છે. કઈ રીતે ઢગલા કર્યા છે? તો શંકુ શેપની અંદર ઘઉંના ઢગલા છે. શંકુ શેપ એટલે conical shape, like this, like this. તો આવા કેટલા ઢગલા છે? તો આવા 1, 2, 3, 4, 5 એમ નહીં, 15 ઢગલા છે, રાઈટ? 15 ઢગલા છે. તો આ રીતે ઢગલા છે અને એને શેમાં ભરવાનું છે? તો એને નળાકારની અંદર, નળાકાર વાસણની અંદર કે જે કંઈક આવું છે એની અંદર એને ભરી દેવાનું છે. Like this, like this. Perfect નથી નળાકાર, but I have tried to draw it. તો આની અંદર એને ભરી દેવાનું છે. અને આ નળાકારની ત્રિજ્યા કેટલી છે? તો એણે કીધું છે કે આ જ ત્રિજ્યાવાળા નળાકારમાં, એટલે આ જે શંકુની ત્રિજ્યા છે એ જ આની ત્રિજ્યા છે, એટલું મને ખબર પડી ગઈ. તો ઊંચાઈ શોધો, મતલબ કે આ બધા જ ઘઉં 15 15 ઢગલા પરફેક્ટલી અહીંયા આવી જાય છે, ઉપર સુધી ભરાઈ જાય છે, તો આની ઊંચાઈ કેટલી હશે? Okay, let's understand. સૌથી પહેલા આપણે 15 ઢગલા છે શંકુના અને શંકુનું ઘનફળ શોધવું પડશે, રાઈટ? તો એક શંકુનું ઘનફળ નહીં, 15 શંકુનું ઘનફળ. અને ઘનફળનું સૂત્ર નળાકારનું અને શંકુનું યાદ રાખવું બહુ ઇઝી છે. નળાકારનું પાય આર સ્ક્વેર એચ અને શંકુનું 1/3 pi r square h. Okay, તો આપણે શંકુ આકારના ઢગલાની ત્રિજ્યા, તો 80 એનો વ્યાસ આપ્યો છે, તો 80ના હું અડધા કરી દઉં છું, રાઈટ? તો મને મળી ગયું 40 એની ત્રિજ્યા અને એનો યુનિટ થશે સેન્ટીમીટર. એ જ રીતે નળાકારની ત્રિજ્યા અને શંકુની ત્રિજ્યા બંને સરખી છે, તો બંને 40 થશે. ઓકે, હવે 15ને હું મલ્ટીપ્લાય કરું છું શંકુ ઢગલાનું ઘનફળ. કેમ 15થી મલ્ટીપ્લાય કરું? કારણ કે ઢગલા જે છે શંકુ આકારના તે કેટલા છે? 15 છે. તો મારે એકનું ઘનફળ નથી શોધવાનું, 15 15નું, બરાબર છે? હવે મેં નીચે એની નીચે આપણે ફોર્મ્યુલા લગાવી દઈએ કે ફોર્મ્યુલા શું છે? તો 1/3 છે અને નળાકારનું ઘનફળનું પાય આર સ્ક્વેર છે. હવે 3 5 15, 3 પંચા 15, એટલે અહીંયા થશે 5 પાય આર સ્ક્વેર એચ. તો અહીંયા લખાશે 5 ગુણ્યા પાય આર સ્ક્વેર એચ, બરાબર છે? હવે આમાં જુઓ, મેં કિંમત નથી મૂકી પાઈની, પાઈ લખ્યું, આર આર બે વાર લખ્યું ને 30. કેમ? તો કે આ બાજુ પાઈ છે ને, પાઈ પાઈ ઉડી જશે બંને તરફ હશે તો, બરાબર છે? ઓકે, હવે યસ, તો અહીંયા જે આર સ્ક્વેર, અહીંયા એચ, ઓકે, અહીંયા ખાલી એચ નથી, અહીંયા આટલી ઇન્ફોર્મેશન લખવી પડશે. Let me make it more clear. Pi r r બે વાર, તો આર આર મને ખબર છે 40 40 અને એચ મને ખબર નથી, તો એચ એટલે અહીંયા ઇક્વલ ટુની આજુબાજુ, આની ઇક્વલ ટુની બાજુ આ બધું લખજો, રાઈટ? બધું લખી દેજો. પછી નેક્સ્ટ સ્ટેપમાં શું થશે? તો અહીંયા એચ એકલો પડી જશે, આ બધું એચ સિવાયનું બધું આપણે પેલી બાજુ નીચે લઈ જઈએ છીએ. સો એચ અહીંયા એકલો. હવે શું શું ઉડી જાય છે? તો 40 40 ગયું, 40 40 ગયું, 40 40 40 40, pi pi, તો શું વધ્યું? 5 ગુણ્યા 30 બરાબર એચ, બરાબર છે? તો my final answer will be 150 is equal to h. તો ફાઇનલ આન્સર આવશે એચ બરાબર 150 અને 150નો યુનિટ લખાશે મીટર, સોરી, સેન્ટીમીટર. ક્વેશ્ચન હતું સેન્ટીમીટરમાં છે તો સેન્ટીમીટર. એટલે જે નળાકાર છે એની ઊંચાઈ થશે 150 સેન્ટીમીટર. ઓકે, રચનાઓ નો વિડીયો હું અલગથી બનાવીશ અને પ્રમેયનો બી અલગ બનાવીશ. તો આ સાથે અહીંયા પેપર 4 પૂરું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પેપર 5 સુધી ભેગા મળીને પહોંચી ગયા. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર પેપર 5 કરીશું અને then I will introduce myself, કારણ કે હજુ મારું ઇન્ટ્રોડક્શન તો મેં આપ્યું જ નહીં તમને. So I will come in front of you and I will give my introduction, who am I and what I do. So thanks for watching this many videos. Thanks a lot.